હે મહારાજ, હે સ્વામી, અમને સાક્ષાત ભગવાન મળી ગયા. સર્વે સુખનું ધામ, સુખના સાગર એવા ભગવાન મળી ગયા અને એમની પ્રાપ્તિથી, એમનામાં મન રાખવાથી અમે પણ સુખના સાગરમાં ડૂબી ગયા છીએ.
MetoSukhnaSindhuJoiRe, બુદ્ધિ મારી ત્યાં બુડી, મારે અરસ પરસ એહ સાથે રે, બીજી સમજણ નહીં ઊંડી.
કઠિનમાં કઠિન યોગ સાધના કરીને, અષ્ટાંગ યોગ સિદ્ધ કરીને, સમાધિ સાધીને કે આંખ મીચી ધ્યાનમાં ઊંડા ઉતરીને પણ જે ભગવાનને મેળવવાના હતા તે અમને પ્રગટ મળ્યા છે. માટે હવે એ સાધનોનો અમને કોઈ ભાર નથી. પ્રગટ ભગવાનની પ્રાપ્તિથી જ અમે કૃતાર્થ થઈ ગયા છીએ.
હું તો કુંભ કરે ચક પૂરક રે, જાણું નહીં કાંઈ સાધીને, અમે પ્રાણ અપાનને રૂંધી રે, સમજું નહીં સમાધિએ. મુને આંખ વીચીને અંતર રે, જોતા નથી આવડતું, જોતા નથી આવડતું. મારે પરગટ મૂકી બીજું રે, ચિત્તે કાંઈ નથી ચડતું, ચિત્તે કાંઈ નથી ચડતું.
સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થયા પછી હવે તેમના લીલા, ચરિત્ર, લટકા, તેમની મનોહર મૂર્તિની સ્મૃતિ એ સિવાય બીજું કરવું પણ શું? બસ તેમનામાં જ અમારું મન રમ્યા કરે છે. તેનાથી જ અમને સુખ અને શાંતિ રહ્યા કરે છે.
હું તો લીલા ચરિત્ર લટકા રે, વારંવાર વિચારું છું, મારા અંતર માલ બેલો રે, શામળિયો સંભારું છું. મારે સંધ્યાને સેવા રે રાત દિવસ રુદિયે રાખું, રાત દિવસ રુદિયે રાખું. હું તો જીવનનો મુખ જોઈ રે અંતરમાએ અભિલાખું, અંતરમાએ અભિલાખું. મારે રહે છે સુખને શાંતિ રે અંતરમાએણી રીતે. ગુણ ગાઉં છું ગોવિંદના રે પ્રેમ કરી પૂરણ પ્રીત્યે, પ્રેમ કરી પૂરણ પ્રીત્યે.
અમને સાક્ષાત ભગવાન મળ્યા છે. હવે તેમને ભૂલીને બીજું કાંઈ કરવું નથી, કાંઈ જોવું નથી, કાંઈ ભજવું નથી. તેમને ભૂલીને કંઈ કરવા જેવું પણ નથી. આ પ્રાપ્તિની વાત મોઢેથી કહેવાય એવી નથી, સમજાય એવી નથી. બસ અમે તો એટલું જ જાણીએ છીએ કે આ ભગવાન અમારા છે અને અમે ભગવાનના છીએ, ભગવાનના છીએ, ભગવાનના છીએ.
મારે ઈ છે વાત અંતરની રે બારીએ કંઈક બોલીને નથી કરવું બીજું કાંઈ રે. ભૂધરજીને ભૂલીને સખીએ છે નાથ અમારો રે, અમે તો છઈએ ને, અમે તો છઈએ ને. નિષ્કુળાનંદના સ્વામીને રે ભૂલીને ભજીએ કેને, ભૂલીને ભજીએ કેને.